હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે એવી રેસીપી લઈને આવી છું કે એને તમે રોટલી કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને એને તમે ગ્રેવીવાળા કે કોરા શાકમાં થોડી એડ કરી દો તો તમે તો આંગળા ચાટતા જ રહી જશો, એટલો સરસ સ્વાદ આવશે. એને તમે વઘારેલી ખીચડી કે ભાતમાં પણ એડ કરી શકો છો. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એની માટે મેં આ ફોલેલું લસણ, શિંગદાણા અને લીલું કોપરું લીધું છે. આ લસણ મેં આ જે મેજરમેન્ટનો અડધો કપ આવે છે તે લીધું છે. તો અડધો કપ લસણ, અડધો કપ લીલું કોપરું અને દોઢ કપ એટલે કે પોણો કપ આખો થાય એટલા શિંગદાણા. આ ત્રણેય વસ્તુને મેં એક ટીસ્પૂન તેલમાં થોડા શેકી લીધા હતા. તો આ રીતે મેં એને શેકી લીધા છે. તો હવે આને આપણે થોડા ક્રશ કરી લઈશું. તો એને એક મિક્સર જારમાં લઈ લઈશું. તમે લીલા કોપરાની જગ્યાએ સૂકું કોપરું નાખી શકો છો. તો હવે આને આપણે ક્રશ કરી લઈએ. આવું અધકચરું પીસાય તો એની અંદર પછી આપણે આ જે નમકીન ચણાની દાળ આવે છે તે અડધો કપ લીધી છે તે એડ કરીશું અને ફરી ફરીથી આપણે એને પીસી લઈશું. ચણાની દાળ પણ આપણી પીસાઈ ગઈ છે. તો હવે એની અંદર જે આપણે મેજરમેન્ટનો કપ લીધો છે તે મેજરમેન્ટના કપથી એક કપ લાલ મરચું પાવડર અને બીજો અડધો કપ એડ કરીશું. હવે દોઢ કપ તેલ એડ કરીશું. અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. લગભગ એક ટેબલ સ્પૂન જેટલું મીઠું મેં એડ કર્યું છે. આની અંદર તેલ તમે કોઈ પણ લઈ શકો છો, પણ ફ્લેવર વગરનું લો તો વધારે સારું. હવે આને આપણે બધું મિક્સ થઈ જાય એ રીતે ફરીથી પીસી લઈશું. ચટણી આપણી સરસ પીસાઈ ગઈ છે. મને એની અંદર મરચું ઓછું લાગતું હતું તો મેં બીજું અડધો કપ મરચું અંદર એડ કર્યું છે. હવે આપણે આને કોઈપણ જાતના પ્રિઝર્વેટિવ એડ કર્યા વગર એને આપણે સ્ટોર કરવાની છે. તો એની અંદર આપણે ચપટી લીંબુના ફૂલ એટલે વન એક ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ એડ કરીશું.
અને વન એઇટ ટીસ્પૂન ખાંડ એડ કરીશું. ખાંડ આવી આખી જ લેવાની છે, દળેલી નથી લેવાની. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બસ, બરાબર મિક્સ થઈ જાય પછી એને આપણે ઢાંકીને એક કલાક સુધી સેટ થવા દેવાનું છે. ચટણી આપણી સરસ સેટ થઈ ગઈ છે. તો એને સ્ટોર કરવા માટે આપણે આવી એક એરટાઈટ બોટલ લેવાની. બને ત્યાં સુધી કાચની બોટલ લો તો સારું. તો એની અંદર તમે ભરીને બહાર રૂમ ટેમ્પરેચર પર રાખશો તો દોઢથી બે મહિના સુધી સારી રહેશે અને ફ્રીજમાં રાખશો તો છ મહિના સુધી સારી રહેશે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.